વિશ્વ આદિવાસી દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ખેડ ખાતે પણ કરવામાં આવી હતી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ખાસ ઉપસ્થિતિમાં કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં છવ્વીસ સ્થળો પર ઉજવાઈ રહેલ વિશ્વ આદિવાસી દિવસના કાર્યક્રમને વેડ માધ્યમથી સંબોધન કર્યું હતું જ્યાં મુખ્યમંત્રી આદિવાસી વિસ્તારમાં થયેલ વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું સાથે જ વિવિધ યોજના હેઠળ આદિવાસી બંધુઓને મળતી સહાયના લાભનું વિતરણ કરવામાં આવ્યું હતું સાબરકાંઠા જિલ્લામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં હાજર રહેલ ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિન્ડોરને આદિવાસી વિસ્તારમાં આવેલ શાળાઓના શિક્ષકોની ઘણ બાબતે પૂછતા તેઓ એ આરટીઓના નિયમ અનુસાર ત્રીસ કરતા વધુ બાળકો ન હોય ત્યાં એક શિક્ષકના નિયમ અનુસાર શાળાઓમાં એક શિક્ષક જોવા મળી રહ્યો છે તે વાત પણ તેઓએ સ્વીકારી હતી જોકે દાંતા તાલુકાની પાંચ પ્રાથમિક શાળાના શિક્ષક ચાલુ ફરજ દરમિયાન શિકાગો ખાતે વસવાટ કરતા હોવાનું સામે આવતા તેઓને પૂછતા તેઓએ સમગ્ર ગુજરાતમાં આ પ્રકારની તપાસ હાથ ધરી કાર્યવાહી કરવા માટેની વાત કરી હતી વિવિધ વિકાસલક્ષી કામોના લોકાર્પણ અને મૂરત તેમજ સહાય વિતરણ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાબરકાંઠા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ અમારા સાથી ધારાસભ્ય અને વડીમુરબી રમણભાઈ વોરા શ્રી ગજેન્દ્રસિંહ પરમાર શ્રી વીડી ઝાલા پو دار سبھی شری اشائی کوٹو پردیش کشلیہ پوروا پرچیشن جے پی گاجی دہی کمشنر شری سوپریت سی گلاٹی کلیکٹر شریو شری رینج آئی جی تھی پولیس ادھک چیلا جنپرتی تر سنگن پدا داری شریت ادھکاری گڑھ વિવિધ સ્થળોએ વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયેલા અમારા સાથી મંત્રીશ્રીઓ ચૂંટાયેલા જનપ્રતિનિધિ પ્રેસ મીડિયાના મિત્રો મારા નમસ્કાર જય જોહ આજના અવસરે ભગવાન બિરસાંગાની દિવ્ય ચેતનાને નમન કરું છું વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આદિવાસી વિકાસનું આખું મોડેલ જ્યાં પ્રસ્થાપિત કર્યું છે તેવા ગુજરાતના સૌ આદિવાસી પરિવારોને વિશ્વ આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું આદિવાસી ભાઈઓ બહેનોની અસ્મિતા ગૌરવ અને વિકાસ યાત્રાને ઉજવવાનો આજનો દિવસ છે ગુજરાત ભાતીગળ સંસ્કૃતિની વિશિષ્ટ વિરાસત ધરાવતું રાજ્ય અને એમાં અંબાજી સુધીના આદિવાસી સમાજનો ઇતિહાસ ભવ્ય અને ગૌરવ આદિવાસી પ્રજાજનોએ આટલા વૈશ્વિક બદલાવો છતાં પોતાની પરંપરાઓ જીવનશૈલીને એકબંધ રાખી છે તેનું જતન કર્યું છે આજે ઓગસ્ટ ક્રાંતિ દિવસ પણ છે ઓગણીસો બેતાલીસ માં અંગ્રેજોને ભારત છોડવાની હાકલ ગાંધીજીએ કરી દેશની આઝાદીનું રણસિંગ ફૂંક્યું હતું ગુજરાતના વનબંધુઓ પણ ભારતની આઝાદીની લડત સૌ પ્રજાજનો સાથે મળીને અંગ્રેજો સામે લડ્યા છે માનગઢ અને પાલ દરવારના હત્યાકાંડમાં આપણા અનેક આદિવાસી બાંધવોએ બલિદાન આપ્યા છે આઝાદીની લડતમાં અગ્રેસર રહેલા આદિવાસી બાંધવોને અમૃતકાળમાં ભારતની વિકાસ યાત્રામાં થઈ રહ્યું છે મારા નમસ્કાર આજે સંયુક્ત રાષ્ટ્ર સંઘે જે નવમી ઓગસ્ટ ઓગણીસો ચોરાણું વિશ્વ આદિવાસી દિવસ તરીકેની જે ઘોષણા કરી અને એના મહાત્મપુરા વિશ્વમાં જ્યારે આદિવાસી દિવસની ઉજવણી થાય છે તેના ભાગરૂપે અમે પણ ગુજરાતમાં ગુજરાત સરકારના માધ્યમથી આદિવાસી દિવસની ઉજવણી વિકાસના રૂપમાં કરીએ છીએ અને વિકાસના રૂપમાં આદિવાસી સમાજના મારા આગેવાનો છે આપણા વડીલો માનતાના આગેવાનોએ વિકાસના કામોમાં એમને એનો જે લાભ છે એને મળે એના માટેના પ્રયત્નો આદિવાસી કર્યા ત્રણસો પાંસઠ દિવસ તો આદિવાસી સમાજના ઉત્થાન માટે સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પાયો જે કંડાર્યો હતો વનબંધુ કલ્યાણ યોજનાના માધ્યમથી એને આગળ ધપાવીને અમારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આગળ વધારી રહ્યા છે અને આજે અમારા ગુજરાતમાં જે આપણા ચૌદ જિલ્લાઓ અને આપણા છવ્વીસ જેટલા સ્પોટ પર મારા મંત્રીશ્રીઓ મારા આગેવાનો અને અમારી જે ગુજરાત સરકાર આદિજાતિ હસ્તક સંચાલિત જે સ્કૂલો હતી એ આઠસો અડત્રીસ જેટલી સ્કૂલો એ બધાનું આજે લાઈવ અહીંયાથી પ્રસારણ પણ થયું છે અને બધાને જોડીને આજે વિકાસના રૂપમાં આ દિવસને અમે ઉજવીએ છીએ અને આ વિશ્વ આદિવાસી દિવસને વિકાસના રૂપમાં વિકાસની ભેટ એક હજાર ચૌદ કરોડ જેટલી મહત્વ રકમ જે કામોનું ખાતમુહૂર્ત કેટલાક કામોનું લોકાર્પણ અને વ્યક્તિગત લાભો અમારા ગુજરાતના આદિવાસી બાંધવોના ચરણે આજે છે એ બધા હું માન્ય મુખ્યમંત્રીશનો આભાર માનું છું અને સવિશેષ આપણા મીડિયાના મિત્રોનો પણ આભાર માનું છું કે આપના માધ્યમથી ગુજરાતના દેશના તે વિશ્વના આદિવાસી સમાજના અમારા બાંધવોને નવમે ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે તેર સારી શુભકામના પાઠવું કુબીરભાઈ જે પ્રકારે આદિવાસી વિસ્તારની જે શાળાઓ છે તેમાં ત્રણસો એકસઠ જેટલા શિક્ષકો એક જ સ્કૂલની અંદર એક જ શિક્ષક પરત બજાવે છે આપને સારું થયું આપને પણ હું ધન્યવાદ આપું છું આપ મિત્રો જે આપ તો થેટી કેટલાક લોકો જે ફેલાવી રહ્યા છે આપણો આરટી જે એપ છે રાઈટ ટુ એજ્યુકેશન એનો નિયમ છે કે વિદ્યાર્થી સંખ્યાત રેશિયો છે સ્કૂલમાં શિક્ષકનો ત્રીસ વિદ્યાર્થી એક શિક્ષક મળવા પાત્ર હોય છે આપનું કેવું સાચું છે કે જે સ્કૂલોમાં સંખ્યા જે એકથી પાંચ ધોરણની સ્કૂલો છે અને ત્યાં સંખ્યા ત્રીસથી નીચે છે કેટલીક જગ્યાએ તો સંખ્યા પંદર છે એકથી પાંચ ધોરણમાં પંદર છે સત્તર છે વીસ છે કોઈ જામનગરની એક શાળા વીસ છે કે આઠ સંખ્યા એક જ એકથી પાંચ ધોરણમાં છે વિદ્યાર્થી સંખ્યાને શિક્ષકમાં એ આટલીના એક પ્રમાણે છે એટલે આ જે બાબત છે એ અંતને ધ્યાન પર આવી રહી છે પણ આ સંખ્યા અને શિક્ષકની સાથે જોઈન્ટ નથી કરતા એટલે આપ પણ આપને પણ મારી વિનંતી કે સાચો મેસેજ સાચી વસ્તુ સમાજ સાથે આપ અને અમારી બીજીમાં મને આપના માધ્યમ થ્રુ જાણવા માગું છું કે આપણી જે બે સેન્ટરની શાળાઓ છે જ્યાં અમે નક્કી કર્યું છે આપણે ગુજરાત સરકારે આપણા સન્માન્ય માન્ય મુખ્યમંત્રીજીના નેતૃત્વમાં કે એપ્લિકેશનની શાળાઓમાં શ્રી યોજના